જવાનું હોય ને તો ફોન કરે હો ને.
હા.
દૂધ ભરા આજે ને કદાચ હું આજે તો ફોન કરે.
હા, ના ના યાર, ના કરતો એવો જ નહીં હો.
કેમ હું થયું પાસ તારે?
ના ના, થયું તો કોઈ નહીં, પણ આ તને કીધું કદાચ.
ના ના, તું બી અમારી ગયો પાછો નહીં.
ના, હું કે તારી ઈચ્છા થાય તો કરવાનું, ના થાય કોઈ નહીં, એવું મન તો એવું.
ના ના, અને કાલે કાલે કેમ ફોન કટ કરી નાખે તું?
હા, એ તો બેલેન્સ પતી ગયું.
બકા વિશ્વાસ રાખજે, હું તને ફોન તો કરતી રે.
ના ના, મન તો એવું સજ ના કે તારો ફોન આવે હું જીવન જીવું હો આમ.
ભાઈ ભાષા એટલે હું થયું છે કે આમ મન ખબર પડી, જીવન જીવી કહી દીધું ને એટલે.
ના, તો વાત કરું છું ખાલી.
પણ જો તું મને ખુશ રાખવા માંગે છે ને,
હા,
ખુશ રાખવા માંગે છે ને મને તું,
હોવ.
તો બોલ દે તને હું થયું કહી દે.
થયું તો કોઈ નહીં, પણ આ તો વાત કરું છું, તારી ઈચ્છા થાય તો કરવાના, એવું નહીં મન.
એ તું એવું પ્લાનિંગ કીધું કે તારો ફોન આ તો જ હું જીવન જીવું એવું ખરું, એટલે થયું હું એમ કે મને.
અરે થયું તો કોઈ નહીં, વાત કરું છું યાર.
ના મન કે મારો હો બસ ના કાં તો કુવામાં પડે બા બેઠી છું કુવા કના જ.
એવું નહીં, હું તો વાત કરું છું યાર.
તને મારો કોઈ વિશ્વાસ જ નહીં ના લે.
હેલો.
હા, કોણ?
બકા, હું એના મોબાઈલ ઉપરથી વાત કરતી હતી, એ છતાં હું આજે મારા મોબાઈલ વાત કરાવું છું તો એ કેમ આમ કરો છો?
હા, thank you યાર, તમારું એ તો.
એના મોબાઈલ ઉપરથી વાત કરતી હતી, મોબાઈલ તો ખોવાઈ ગયો, પણ મેં કીધું લે મારા મોબાઈલ ઉપરથી તાર વાત કર.
એટલે હું એને શું કહીશું કે તાર બુજી ફોન થયો હોય તો જ કરવાના, કઈ એવું એવું મન થોડું છે કઈ એનો ફોન આવે હું પેલું કરું.
સાચું કે બચારો. શું કીધું, શું કીધું?
અને હેલો.
હા,
હેલો, આ મોબાઈલ ઉપર છેસીને ફોન ના કરતો હો ને બકા.
તે હું તો છો તમારું ફોન કરું છું યાર.
હેલો.
ઓય.
એન પપ્પાનો છે ને એટલે કે ખોટું ના લગાતો. અને તું મને કે હું લે એમ કીધું મન જીવન જીવું એવું બધું.
અલી, હું શું કહીશું તને
હમ.
કે મને એવું નથી કે તારો ફોન આવે ને હું જીવન જીવું એમ.
તો હું તને ફોન તો કરું છું કે નહીં કરતી એમ કહી દે.
તે કર્યું છે ને, હું શું ના પાડ્યું છે?
હું કરે તને ફોન, મારા ઘરમાં ગમે તે ઘરમાં જે કે હોય ને ચીજ ના હું મારા આમ તો વધારે કરી તો ઘરમાં ફોન છે નહીં મને ના પછી જ કરે.
ના ના, એવું નહીં મન તો.
તને તો અમે આ રાધા પર તો વિશ્વાસ કરવાનો છે કે.
અરે યાર, તું તો ઊંધું સમજે છે તો.
અરે મેં પૂછે વન બેલેન્સ આ કે મેકિંગ કરે છે. ના હોય ને તો હું 6 વાગે કદાચ ગોમમાં દૂધ ભરા જાના ને મારા આજે હું ફોન કરી.
હમ હમ. હા, એ થાય હોય તો જ કરજો હો.
હા, અને મમ્મીને શું કરશું?
એ બધો.
અરે I love you too.
હા. હા, I love you too.
I love you too.
હા, લવ you two.
143.
હા ભાઈ, 143.
અરે ડાર્લિંગ જાનુ હજીક માર વિક્રમ.
હા હા, મેલો.